મરી ગયા હું આ ઝૂલે હગી.
કાલ તો જલા ભાઈ ના અહીંયા અહીંયા ચારો કરે એના આવીને સીધી દીધી મોટા વાળાને
પૂછડું માં
આમ કરીને આવી આમ કરીને માર્યું.
હે જલા,
અને પછી આ ચારા કરે ધક્કો વાહે દે મને આ પાછી મારી.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો તો પેટમાં દુખતું હતું ને તે તે મારી મમ્મીએ થોડીક નમક અને સાસ લીધી, નમક સાસમાં નાખ્યા.
પછી તારા પેટનું શું થયું, મટી ગયું તું?
હા,
કાયમ કેમ હાંજે દુખે? ચોકલેટ ખા એટલે અટાણ સવારમાં બ્રશ કર્યા વિના જ આવી ગઈ અડધી.
થોડીક.
દાંત એના હળી જાય વીર, ખાવા દેવાય બચાડાને, ભલે ને દાંત વયા જાય.
પછી પાલા મામાને વાયરે નવા દાંત નાખીને બેઠો હે કે
સોનાનો દાંત કે
એક સોનાનો ને બીજા બધા સાદા. જ્યાં ખાવું હોય ત્યાં આમ બત્રીસ ઓગઠું ચડાવી લેવાનું, પાછું ખાઈને વળી ધોઈ નાખવાનું, ઉખકી નાખવાનું,
હું પાછા આમ ધોઈ નાખવાનો કે
એમની બહાર જ કાઢી લેવાનું. આમ કરે
આખા આમ કરીને બહાર નીકળે પછી આમ કરી નાખવાનું, ધોઈ નાખવાનું.
એ એ તો ગોદ ન કરાય.
ચોકલેટો ખાઈ તો દાંત તો બધા પડી જાય, પછી બીજા ખોટા દાંત નાખવા પડે ને એ તો નીકળે બહાર. પાલા મામાને કહેજે તો કાઢીએ કોક દીક. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. હા ભાઈ, એ આ ભલે ગયું હોય, હવે આગળ નથી ટાઈમ ભાઈ. ભાઈ જો અટાણમાં છે ને થોડુંક અધૂરું હતું, એ રાજુભાઈ પાવડેથી ચડાવી દીધો હે. આપણો પારો મસ્ત બની ગયો હે ને અંદરનો ડૂચો હે એ સાફ કરવાનો હવે ટાઈમ નથી આપણી પાસે. ટૂંકમાં ઉકલતું નથી, બીજું કંઈ કામ તો અટાણે નથી. મારે જવું હે ભાણાને તેડવા. બાપુ ક્યાંક નોતરામાં ગયા હે ગામમાં, એટલે નકરતા એને જવાનું હતું, પણ હવે મારે જવું જોઈએ. તો હાલો હું બેનને ને ભાણાને તેડી આવું અને પછી આવીને નિરાતે મળી. જોકે બેનને ને ભાણાને તો આપણે વિડીયામાં નહીં લઈ હગી, અગિયાર કરવા આવે હે બેનને ભાણો, તે તેડી આવું ને મારું ધ્યાન ઓલા છોકરા વામું હે બે, જો ઓલા લપુડા કૂતરા વાહે પડ્યા હે વિરેનને જલો. હાલો તો હવે આપણું અહીંનું કામ હતું ને એ ક્લિયર કટ થઈ ગયું છે. થોડું થોડું ખડ ને થોડા ઘણા પાંદડા છે એ હવે ઉકલીએ તો નવરાય તે પાછા વળી આવીને કંઈક ભેજું મારીએ. જો હવે કૂતરું લપુડું લપુડું કેટલા જ મહિનોથી થયો હોય લગભગ. જરાક ચૂઈકા એટલે રૂમ ખુલ્લો હોય તો રૂમમાં કરી જાય, ડેલો ખુલ્લો હોય તો ફરિયામાં કરી જાય, હોલનું બાયણું ખુલ્લું હોય તો હોલમાં વયું જાય. નથી ભણતું કે નથી કરડતું કે નહીં કંઈ પણ ટૂંકમાં આવી રીતના બીએ હે, એને એની જાત ઉપર ભરોસો નથી. એટલા માટે એ ટૂંકમાં એમાંય દી હાથમી જાય ને પછી પંદર ફૂટ સેટું ના જાય માણસથી. ખાટલા જ્યાં પટમાં પડ્યા હોય ને ખાટલા હેઠે આવીને સૂઈ જાય ટૂંકમાં, એવું હે. હાલો હવે વાતો આપણી નિરાંતે કરી, હું જરાક જઈ આવું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? હવે સ્વાગત છે મારા તરફથી નવા vlog માં.
હા હા, રોટલા ટીપતા ટીપતા હાલો ધબેડિયા કોઈને ખાવા હોય તો ભાઈ મસ્તીના રોટલા બનાવે હો. તાવડિયું કેટલું કે નહીં ભાંગી ગયું છે આ બધી.
ખબર નહીં, કાલ ભાંગેલા છે, પછી કાલ તમે એમાં કરી નાખ્યા, પછી થતા નતા આજ કે સગડીને બહુ કઈ ટાઈપ નતું, મેં તો બદલાવી નાખું.
ઠીક હે. હમ હા ભાઈ, બાજરીના રોટલા મસ્ત હે. બાજરીના રોટલામાં મેન તો મહરવાનું મહત્વ હોય કે.
હમ મેં નહીં હોય પછી એવો તમારો હાથ વરે એવો
હમ બરાબર. હા
મોહરો ને તો જ હરખા થાય, બાકી થાય નહીં, આ ફાટી પડે.
હમ બાજરાનું ના આવડે બધાને ટૂંકમાં.
પછી છેલ્લે છેલ્લે બધા એવું કહે કે જે આ કાથરોટમાં ટૂંકમાં છેલ્લે છેલ્લે આ બધું આજુબાજુ જોઈતું હોય ને બધું કે ઉખેડી નાખાય, ટૂંકમાં પાણી નાખીને હરખી પેલા સાફ કરી નાખાય.
હમ
ઓમ પ્રોપર ના ધોવાય તો વાંધો નહીં, પણ ખાલી એકવાર હાથ ફેરવી નાખાય, નકર એમ કે કાથરોટ શ્રાપ દે.
હમ હા, ભાણું ભર્યું ના રખાય ગમે ના હોય.
હા
આપણે કહેતા હોય ને ખાઈને પાણી કે ભાણામાં, ઘણા એમ કહે કે વાટકામાં જ હાથ ધોવાય એમ, અને ઘણા એમ કહે કે વાટકામાં કોઈ દી ના ધોવાય.
હા, બધા હોય ને અલગ અલગ એમ પ્રમાણે.
બધાનું અલગ અલગ હોય માન્યતા.
તો આપણો છેલ્લો રોટલો.
હમ
અને ભાઈ આપણે એકાઈ રહી ગયા અહીં બેનને આવો કેવામાં, કેમ કે આપણે રોટલા કરતા હતા અને બાકી બધા એ મીટિંગ જમાવીને બેઠા મારા પપ્પા સિવાયના.
હમ હા, છોકરાને કોઈ પૂરા નથી પડતા. ભાણો આવ્યો ને, બિલાડી વાઈટ જોઈને જ બેઠી હે.
રોટલા કરવા બેઠી ને તયુની આઈને આઈ રખડે.
હા હા, અને એવી ગરીબડી થાય ભાઈ, એટલી ગરીબડી થાય ને.
હમણાં બસ થોડીક વાર પહેલા શિકાર કરીને નીકળી હતી,
હા, એ તો આને કકિંડા ને ઉંદેડા ને એવું તો ગોઈતા જ રાખે.
ઘડીએ જાય હો કાયમ.
હમ ઊમ વાયડી હે ટૂંકમાં, પારેલી ઊમ નથી કે આપણે એને પડખે જઈ હગી, એમ વાયડી હે.
હા
રોટલામાં નજર છે ને એટલી ગરીબડી થાય. હાલો તો હવે બેને રોટલા કરી દીધા છે, હવે આપણે ખાવાનું છે. શિરાવી નહીં એટલે ભૂખ લાગે છે.
હમ
દબાવ માથે પાણી વાળો હાથ કરે, બેહાડ દે બસ,
બેહાડવું ને થઈ જાય એમને.
અંદર પાકી જાય અંદર એવું. હા, એ તો તમારો વિષય તમને ખબર.
પછી એક દિવસ પપ્પાને કહેતી હતી, મેં એક દી તમે ટ્રાય કરજો, આપણે બેન રોટલાની કોમ્પિટિશન કરી.
રોટલા તો એક જ વાર કર્યા પણ ફાટી જાય બહુ, ઓલામાં ના થાય, રોટલી થઈ જાય. હમ
અચ્છા જે કર
હા, જે જોઈએ અમારે પ્રોગ્રામ કરવાનો હે.
કેવાનો?
આલા મામા કહેતા હતા દાળ બાટીને અહીંયા ઓલી ઓયડી બનાવી ને એનું ઉદ્ઘાટન કરવું
અરે પણ
એવું છે. હાલો ભાઈ, તો બપોરા કરવું હોય તો આપણે લાગી ગઈ ભૂખ. કેટલા રોટલા બનાવ્યા મારા? મારા કેટલા બનાવ્યા?
તમારા જેટલા ખાવા હોય એટલા.
એવું
યસ,
એક લેતો જા, એક તો કાફી થઈ પડશે.
લેતા જાઓ. મારા રોટલા કઈ ઝીણકા હોય, બાના હોય ને ઈ વડા હોય.
હમ હમ.
બધી બચ્ચા પાલટી થઈ ગઈ છે. જલામ જોતા.
હાલો ભાઈ, તો આપણે નીકળી હે મંદિરે. અમારી બધી બચ્ચા પાર્ટી ભેગી હે, નિહુભાઈ ભેગા હે આજે.
બચ્ચા પાર્ટી છે અહીંયા, બીજું કોઈ છે જ નહીં વન.
હા, એટલે ફૂલ મોજ કરાવવાની હે. મોટા મોટી હું હવામાં બધેમાંથી અને જીનકામ જીનકો નીહુ હે. બસ એટલી બચ્ચા પાર્ટી. હું દેવું કહેતી હતી કે હું ટૂંકમાં મોટા મોટા હતા ને એને ભેગી બધે ભેગી ગઈ, બચ્ચા પાર્ટી ભેગી કોઈ દી નથી ગઈ, તો મેં આપણે મોજ કરી, કઈ રોકટોક નહીં કા.
હા.
અને અમારે બધાને જવું હે, અમારે બધાને જવું હે મંદિરે.
અછર તો મોજ કરવી. હા.
તો હાલો આપણે બધા મળી મંદિરે જઈને. હાલો ભાઈ, તો આપણે આવી ગયા અહીં મંદિરે. નીહુની બધા બાજુ રમે, આયુની લોકો ગયા હિંચકે, અને આપણે હાલો તમને બધાને પેલા દર્શન કરાવી દઈ, પછી જાય હિંચકા બાજુ. હાલો,
હાલો હવે આરતી કરું.
આરતી થાય હે ભાઈ.
હાલો ભાઈ, તો અહીંયા હે ઉમિયામાનું મંદિર અને બાકી બધી જગ્યાએ હે ને આરતી ચાલુ હે, તો તમને ઈ સાઉન્ડ નો જ અવાજ આવીએ. હાલો ભાઈ, તો એક હાથે મેં આપણા નિહુભાઈ પકડા હે, એને બ્લોગમાં લેવાનો નથી. અને આ બાજુ બધી બચા પાર્ટી હિંચકે હે. અત્યારે આરતી ચાલુ છે, અમે દર્શન કરી અને આવી હઈ. આ બાજુ આવ્યું બેન.
નાના છીએ અમે, એકેયમાં ભાગ નથી લીધા.
હા,
અમે મોટા છીએ, અમે નાનાની રિસ્પોન્સિબિલિટી સાચવવાની છે હવે.
પડી જાય હે નિહુ. બચ્ચા પાર્ટી નાલો જરાક વાર એન્જોય કરાવી. આ નિહુ ને જલાનો ખાર થાય હે ભાઈ. હાલો ભાઈ, તો આ બાજુ અમારી બચ્ચા પાર્ટી બધી એન્જોય કરે હે. કોઈ અમાર ભેગા મોટા નથી, એક પૂજાબેન ને સમીર કાકાની આવ્યા હતા, પણ ઈ કાર લઈને વયા ગયા. અમે બધા અમે બધા હાલવામાં હઈ.
હું મોટી છું રેડી, હું બચ્ચા પાર્ટી ન આવું હવે. આ બધા બચ્ચા પાર્ટીમાં હું તો મોટા નહીં હવે.
હા, હું ના આવ્યું બે મોટા હઈ આવ્યું એમ કે. અને અમારે
ભણવાનું પૂરું ના થાય તો સુધી સૌથી વધારે સુરભી દીદી નાઈ દીદી બે મોટા છે, આ બધા નાના નાના છે.
ઓલા બે તો જો ઝઘડે હે કેવા.
ઓલા બે બહુ ઝઘડે છે.
ઓલી બાજુ હે જલો ને નિહુ, ઈ બે હે ને ફૂલ બાજે હે કે નિહુ ને જલાનો બહુ ખાર થાય હે. હેલો ભાઈ, તમે બધા ફૂલ હિંચકી લીધું ને એન્જોય કરી લીધું ને ઘણા બધા વિડીયો ઉતાર્યા હે અમારા ટૂંકમાં બીજા મોબાઈલમાં, ઘણી બધી મસ્તી કરી. તો અમે ભાઈ હું ના આવ્યું હતી મોટા મોટી, તો અમે કઈ ના પાડી નહીં, એટલે આ બધાને ફૂલ મોજ આવી ગઈ છે. અને નિહુન જલો બે આમાં ગોચરમાં જાય છે. એ જલા,
એ ઝાલા,
આ કરના ફૂલ તો વીણા તમે પણ અત્યારે જવા દીધા એટલે કઈ
આ બાજુ જો, આ ભાઈ અમારા માથે ફૂલની વર્ષા કરે છે.
જાઉં ધતુરો.
વાંધો નહીં.
હા, નિહુ આમણો સાસુ જ એવું હોય.
અને આ મારું ફેવરેટ ફૂલ છે. હા,
આમાં ગુલાબે છે.
તો ગુલાબ માર જોઈ.
હાલો ભાઈ, તો અમારી બચ્ચા પાર્ટી આવેલી છે અને મારે એક હાથમાં નિહિત ભાઈ છે, એને હાચવવો જ પડે, નકર ઈ ક્યાં થોડીને વયો જાય.
જો ગુલાબ.
આ બે ગુલાબના ફૂલ હાટું થઈને બાંધ્યા વિરેન ને દેવું.
મેં લીધો ને, હું કહું કે હેના જીનકો દે દો.
પણ આના મારી બેન બે બે લેવી હતી, આમ બે બે લઈ લીધા મારે જોતા તા.
અમે જીનકો દીધું ને આમ આમ કર, એ ના દીધું ને આમ કર, મને
લેવાઈ ગયા. હાલો, એના હાથમાંથી નીવુભાઈ લઈ લીધું.
હાલો હાલો ઘરે જલ્દી.
હાલો બચા પાર્ટી, હાલવા માંડો.
હાલો નકર અંદાથી ક્યાંય નહીં પૂગી.
ઓ અંધારું.
અંધા થઈ જાય ઈ વળી. ઊંચા આવજો. હા જા જા આવે તો કોઈ ને ઊંચા વેકલી આવજો.
હાથી આવજો.
હજી આપણે હાઈસલાઈ કરવાની હો.
હાલો ભાઈ, તો હા મેં નીતભાઈ મેં કીધું હવે હાલીને વાં સુધી નહીં પૂગી શકે તો એને બાપુ ભેગો મોકલી દીધો હોય અને રહી અમારી બચ્ચા પાર્ટી. હવે અમે બધા અમે બધા અમે બધા જઈ અહીંયા હાલીને અને જલાને બહુ ફોર્સ કર્યો હોય, અમે બધા ઉપાડીને છેઠ સુધી મૂકી દીધો પણ એ ના ગયો.
જલાભાઈ નતું જાવ
ટાઈમ તો જાતો નથી.
હમ
હું કહે કે મારે હાલીને જવું.
તો હૌથી જીન જો જો જલાઈ વયો જાય ને તો હૌથી જિંદગી
હા નથી વાંધો નહીં, ભલે જલાભાઈ રહ્યા, હવે વાં સુધી હાલીએ.
હું અટાણે વચ્ચે જ છું જો હેને હા જો હવો જલો પછી દેવું પછી હું આમ અને પછી આવ્યો ને પછી તું વચ્ચે હું
હમ
દીદી દીદી હાઈટમાં હે ને તમે નાના લાગો, મારી દીદી છે એટલે તમે
થયું ને
હા
હે ને એવું લાગો, પણ હો તમે મોટા ને મારી દીદી નાની.
હા
એક વર્ષ ને.
હા ભાઈ, એવું હે આયુથી હું મોટી હોઉં પણ એ ઊંચી હે મારા કરતા,
તારું નામ
હા.
એટલે ઊંચી લાગે.
તારું નામ.
હાલો ભાઈ, તો આપણે આવી ગયા હાય મંદિરેથી ઘરે અને નીહુભાઈ તા બાબુ ભેગા જ વહેલા આવી ગયા હતા. તો ને આવ્યું ને દેવું એ લોકો અહીંયાથી એના ઘર બાજુ વયા ગયા હે અને હું વિરેન ને જલો હાલીને અહીંયા પહોંચી ગયા. હાય મમ્મી હાટું થોડા ઘાસ લે લઈ આવ્યા. હાય લોહીના ટકાના ટૂંકમાં થોડા થોડા ઘટે ને તો હારા એમ. અને જલાને ને વિરેન લઈ ગઈ છે બહુ જ ની ભૂખ, તો મને કહ્યું ના રાયડું નાખે કે હાલ સુરભી ખાવા હાલ ખાવા હાલ એમ, તો મારે જાઉં હાલો ખાવા. અને એ જ છેલ્લે આપણે વિડીયો પૂરો કરી રહી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે કાલના એવા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.